સમય સમયની વાત છે. આ જે લોકો જેને રંગ કહે છે તેને કાલે દાગ કહેશે. સામાન્ય માણસનું મહાન બનવું એ તો સામાન્ય છે, પણ મહાન બન્યા પછી સામાન્ય બની રહેવું એ ખરેખર અઘરું છે. લોકોની ટીકાથી તમારો માર્ગ ન બદલતા, કારણ કે સફળતા શરમથી નહીં, સાહસથી જ મળશે. એક સુખી જીવન જીવવા માટે માણસને સાધુ નહીં, સીધું થવાની જરૂર છે. જિંદગી મને રોજ શીખવે કે જીવતા શીખ, એક સાંધતા તેર તૂટે તો પણ સીવતા શીખ. સૂર્ય ઉગતાની સાથે જ અંધકાર મટી જાય છે, તેમજ મનની ખુશી બધા અવરોધોને દૂર કરે છે. વાવીને ભૂલી જવાથી તો છોડ પણ સુકાઈ જાય છે સાહેબ. સંબંધો સાચવવા હોય તો એકબીજાને યાદ કરવું પણ જરૂરી છે. સમસ્યાઓ એટલી શક્તિશાળી કદી નથી, કારણ કે કાળી રાત ગમે તેટલી લાંબી હોય પણ સવાર જરૂર અંધકાર હટાવે છે. માટીની ભીનાશ જેમ વૃક્ષને પકડી રાખે છે, તેમ શબ્દોની મીઠાશ મનુષ્યના સંબંધોને સાચવી રાખે છે.